Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમને બધાને હેપી મહાશિવરાત્રિ. આગળ બે વિડીયો બનાવ્યા પણ તમને કહેવાનું ભૂલી ગયું હતું. એટલું બધું ટેન્શન છે ને, તમારા એક્ઝામ તમારી છે ને, તમારું ટેન્શન હું લઈને બેઠી છું કે હું શું કરું તો તમારા એક્ઝામમાં સારા એવા માર્ક્સ આવે. તો બધા જ વિદ્યાર્થીઓને હેપી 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 મહાશિવરાત્રિ. અને હા, ખાસ તમને બધાને એક વાત કહેવી છે કે જો તમે લોકો મારાથી હેપી હોય, તમે મારાથી ખુશ હોય, મારા વિડીયો જોવાથી તમે લોકો હેપી હોય, તમને થોડી ઘણી હેલ્પફુલ થતી હોય, તો તમે સરસ મજાની કોમેન્ટની અંદર મને લખીને મોકલી દેશો કે અમે બધા તમારાથી બહુ જ હેપી છીએ. તમારો આત્મા જો મારા વિડીયો જોઈને રાજી થતો હોય, તમારું દિલ ખુશ થતું હોય, તો તમે બધા મને કોમેન્ટની અંદર જણાવશો કે અમે બધા બહુ જ હેપી છીએ. કારણ કે તમારી એક કોમેન્ટ જોઈને મને બહુ ઉત્સાહ આવે છે, મને બહુ ખુશી મળે છે. અને તમારા દરેકે દરેક મા બાપને હું સેલ્યુટ કરું છું કે તમારા જેવા છોકરા છોકરીઓને જન્મ આપ્યો છે. તમે બધા મને સરસ મજાની કોમેન્ટ કરો છો, તમારા સંસ્કાર સારા છે ને એવી તમે સારી એવી કોમેન્ટ કરો છો, એટલા માટે બધાને દિલથી thank you છે. એટલે આટલી કોમેન્ટ તમે બધા મને કરી દેજો. કોમેન્ટ તો અઢળક આવે જ છે વિદ્યાર્થીઓની, હું બધી વાંચું છું, પણ રિપ્લાય આપવાનો હાલ ટાઈમ નથી, બધાને રિપ્લાય આપી જ દઈશ, પણ બધાને દિલથી thank you કહું છું. ચલો, આજે સરસ મજાનું આપણે પેપર સોલ્યુશન કરવાના છે. વિદ્યાર્થીઓ તત્વજ્ઞાનના પેપરની ચિંતા કરે છે અને જે છોકરાઓ ડરવાની, તમારે હારવાની કોઈ જરૂર નથી. આ વિડીયો બનાવવાનો એટલો જ મારો મોટિવ છે કે તમે અહીંયા જૂના પેપર જોઈ શકો છો. અહીંયા તમે માર્ચ બે હજાર ઓગણીસનું પેપર છે. આગળ પણ મેં તમને એક પેપર બે હજાર ચોવીસનું અને બે હજાર બાવીસનું પેપરનો વિડીયો અપલોડ કરેલો છે. આ દરેકે દરેક વિડીયોની અંદર તમે પ્રશ્નો જોયા હશે તો તમને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હશે કે આ પ્રશ્નો અમને આવડે છે, અમે તૈયાર કરેલા છે. એટલા માટે આ વિડીયો બનાવું છું કે તમે વિડીયોની અંદર પ્રશ્નો જોશો અને પ્રશ્નો જોયા પછી તમને એક આત્મવિશ્વાસ તમારો મજબૂત થશે કે નહીં, આ પ્રશ્નો મને આવડે છે, આ પ્રશ્નો મેં તૈયાર કરેલા છે. તમે ખોટી ચિંતા કરો છો. તમારું જે પહેલી પરીક્ષા છે અને જે બીજી પરીક્ષા છે એના કરતાં તમારું બોર્ડનું પેપર થોડું ઇઝી જ હોય છે. એટલા માટે કહું છું, વિશ્વાસ કરી અને વિડીયોની અંદર તમે અહીંયા જે પ્રશ્નપત્રો છે એમ એની અંદર તમે જે પ્રશ્નો જોશો, પ્રશ્નો જોઈને તમને આત્મવિશ્વાસ તમારો મજબૂત થઈ જશે કે આ પ્રશ્નો તમે કરેલા છે ને તમને આવડે છે ને આવા ને આવા ક્યાંક પ્રશ્નો પૂછાય છે. ચાલો, પેપર સોલ્યુશનની અંદર આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલાં વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર અહીંયા દસ વિકલ્પો આપે છે. એટલા માટે દસ વિકલ્પો છે કે આ બે હજાર ઓગણીસનું પેપર છે એટલે જૂની પદ્ધતિ પ્રમાણેનું પેપર છે. પણ મારો હેતુ એટલો છે કે તમે પ્રશ્નો જુઓ તો તમને ખબર પડે કે આ પ્રશ્નો પૂછાઈ ગયેલા, વારંવાર પ્રશ્નો પૂછાય છે અને ઇઝી પ્રશ્નો હોય છે, એટલે પ્રશ્નો બતાવવા માટે મારે આ વિડીયો બનાવવો પડે છે. હું તમને દિલથી સપોર્ટ કરું છું અને મારા વિદ્યાર્થીઓ મારા ઉપર વિશ્વાસ કરે છે એનો મને બહુ જ ગર્વ છે. અને દરેક વિદ્યાર્થીને દિલથી thank you પણ કહું છું. તમારા બધાની સારી એવી કોમેન્ટ છે, બધા જ પોતાના સારા એવા સંસ્કાર બતાવે છે, એ માટે દિલથી બધાને thank you. તમે જેટલા પ્યારા છો એટલી તમારી કોમેન્ટો પણ પ્યારી છે. ચલો શરૂઆત કરીશું.
પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયું વિધાનનું રૂપ સ્વવ્યાઘાતી છે? તો આ પ્રશ્ન તો મેં મોસ્ટ આઈએમપી કીધો જ છે કે વારંવાર પૂછાય એવો પ્રશ્ન છે, તો આપણે યાદ રાખવાનું છે. સ્વવ્યાઘાતીમાં શું યાદ રાખવાનું છે? પીપી. શું યાદ રાખવાનું છે? પીપી. કેમ પીપી યાદ રાખવાનું છે? કારણ કે પીપી યાદ રાખો તો વચ્ચે આવશે સમુચય અને નિષેધ, એટલે પી સમુચય નિષેધ પી યાદ રહી જશે. અહીંયા જો શરતી આપેલું છે, વિકલ્પ પણ છે, અહીંયા સમુચય છે, નિષેધ પણ છે, પણ અહીંયા ક્યુ છે, એટલે ભૂલથી ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન ધ્યાન રાખવાનું છે. પીપી યાદ રાખશો, પી સમુચય નિષેધ પી. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર બે છે, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી? આ પ્રશ્ન અઢળક વાર પરીક્ષાની અંદર હોય છે. દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હશે? તો એક હશે. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ તો તમે અહીંયા પ્રશ્ન નંબર ત્રણ જોઈ શકો છો. આ પ્રશ્ન પણ બહુ મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે. હવે અહીંયા કીધું છે કે નિષેધ કૌંસમાં એક્સ સમુચય વાય શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો તેમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? તો વિદ્યાર્થીઓ અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એમટીના નિયમનો ઉપયોગ કરી અને એમટીના રૂપ પ્રમાણે તમને આ પ્રશ્ન પૂછેલો છે. મેં આગળ જે પેપર સોલ્યુશન કરાવ્યું હતું એમાં આ પ્રશ્ન આવી જ ગયેલો છે, એટલે હું અહીંયા વધારે સમજાવતી નથી, એટલે સીધો તમને અહીંયા જવાબ આપી દઉં છું. ડબલ નિષેધ એક્સ સમુચય વાય આવશે, કારણ કે આ આપણું પી વિધાન છે, પછી આ શરતીનું શરતી, આ ઝેડ એ આપણું ક્યુ વિધાન છે, પછી આ નિષેધ ઝેડ એટલે નિષેધ ક્યુ છે, તો નિષેધ ક્યુ આવી ગયું હોય તો હવે પીનો નિષેધ થાય, તો પીની અંદર કયું વિધાન છે? તો પીની અંદર આ વિધાન છે નિષેધ એક્સ સમુચય વાય છે. તો એક તો એક નિષેધ જે છે એ અહીંયા આપેલું છે એનું નિષેધ છે, અને એક વખત નિષેધ આપણે નિયમનું નિષેધ કરવાનું છે, એટલે ડબલ વખત નિષેધ આવશે અને પછી જે વિધાન હતું એ વિધાન બેઠે બેઠું આવી જશે, એટલે આપણો જવાબ થશે ડી. ઓકે, ચાલો ત્યાંથી આપણે આગળ વધીશું. તો પ્રશ્ન નંબર ચાર છે. પ્રશ્ન નંબર ચારની અંદર માન્ય રૂપવાળા હા હાના ભેદમાં સાધ્ય વિધાન કયું છે? આ પ્રશ્ન અઢળક વાર હું બોલી ગઈ છું, જ્યારે પણ પેપર સોલ્યુશન કરાવું તો આ પ્રશ્ન તો પૂછાય જ છે. તો માન્ય રૂપવાળું જે સંવિધાન હોય એમાં સાધ્ય વિધાન કીધું છે, તો સાધ્ય વિધાન પહેલા નંબરે હોય, તો હા હ નમાંથી પહેલું કોણ છે? હા છે, તો આપણો જવાબ હા આવશે. પછી જો તમને અહીંયા પક્ષ વિધાન કહે તો વચ્ચે પક્ષ વિધાન હોય તો વચ્ચે કોણ છે? હ, તો હ આવે. તમને ફલિત વિધાન પૂછે, પ્રશ્ન સાધ્ય વિધાનનો જ પૂછાય છે, પણ આ તમારી સમજૂતી માટે કહું છું. અને ન વિધાન, ફલિત વિધાન કહે તો ન વિધાન આવે. તો સાધ્ય વિધાનમાં સાધ્ય વિધાન પહેલું હોય, પહેલું કોણ હોય? હા હોય, જવાબ હા આવશે. ચલો પ્રશ્ન નંબર પાંચ, અનિવાર્ય શરતોનો સમુચય એટલે તો પર્યાપ્ત શરત. આ પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ગયો. અનિવાર્ય શરતોનો સમુચય એટલે શું થશે? પર્યાપ્ત શરત થશે. ચાલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર છ, પંચાવયવી અનુમાનનો કયો અવયવ અનુમાનની ક્રિયાનું પરમ ફળ છે? તો નિગમન.
ચલો પ્રશ્ન નંબર સાત, મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? તો મૂલ્યલક્ષી જે વિધાનો છે એની વિશેષતા થશે વ્યક્તિગત પસંદગી. ઓકે, ચલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર આઠ, રિલિજિયન શબ્દનો અર્થ શું થાય છે? તો રિલિજિયન શબ્દનો અર્થ થાય છે ફરી બાંધવું. જો ધ્રુવ ધાતુનો અર્થ પૂછે તો ધારણ કરવું અને ટકાવી રાખવું, જે વિભાગ સીમાં તમને પ્રશ્ન પૂછે અથવા વિભાગ બીમાં, પણ અહીંયા રિલિજિયન શબ્દનો અર્થ કીધો છે તો ફરી બાંધવું. એટલે આ બંનેમાં મિસ્ટેક ના થાય, તમારો એક માર્ક્સ કટ ના થાય, એનું તમે અહીંયા ખાસ ધ્યાન રાખશો. ચાલો પ્રશ્ન નંબર નવ છે, જગતના વિદ્યમાન ધર્મોમાં અર્વાચીન ધર્મ કયો? હવે અર્વાચીન કીધું છે તો અર્વાચીન પૂછ્યું છે તો શીખ ધર્મ આવશે, જો પ્રાચીન પૂછે તો હિન્દુ ધર્મ આવશે. ઓકે my dear student, જવાબ શું આવશે? શીખ ધર્મ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર દસ છે, મહર્ષિ પતંજલિના મતે યોગનું લક્ષણ શું છે? તો આ યોગનું લક્ષણ કીધું છે તો યોગ ચિત્ત વૃત્તિ નિરોધ. જો અહીંયા અવિરોધ છે, અહીંયા વિરોધ છે, અહીંયા પ્રદીપ છે, પણ આપણે યાદ રાખવાનું છે નિરોધ. ઓકે, જવાબ શું આવશે? યોગ ચિત્ત વૃત્તિ નિરોધ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર વિભાગ બીની અંદર જઈશું. વિભાગ બીની અંદર અગિયારથી લઈ અને વીસ સુધીના પ્રશ્નો છે, જેના દસ માર્ક છે. ચલો પ્રથમ નંબરનો પ્રશ્ન છે અગિયારમા નંબરનો, એમાં કીધું છે અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય કયા નામે ઓળખાય છે? હું જવાબ બોલું છું, તમે સાંભળી લેજો. તો જવાબ આવશે પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખાય છે. ચાલો પ્રશ્ન નંબર બાર, દલીલના કોઈ એક રૂપના સ્થાનાપતિ નિદર્શનો કેટલા હોય છે? તો અનેક હોય છે. આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે. દલીલના પૂછે અથવા તો વિધાનના કોઈ એક રૂપના સ્થાનાપતિ નિદર્શનો, તો બંનેમાં જવાબ અનેક જ આવશે. ચલો પ્રશ્ન નંબર તેર, એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? તો એમપીમાં આપણે આપણને ખબર છે કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, તો કયું કારક છે? શરતી કારક છે. અને આ પ્રશ્ન અઢળક વખત પૂછાઈ ગયો છે, ખાસ ધ્યાન રાખશો. તો એમપીની અંદર કયા કારકનો ઉપયોગ થાય છે? તો શરતી કારકનો ઉપયોગ થાય છે. ચાલો પ્રશ્ન નંબર ચૌદ, નિરુપાધિક વિધાનના ગુણની દ્રષ્ટિએ પડતા પ્રકારો. તો નિરુપાધિક જે વિધાન છે એના ગુણની દ્રષ્ટિએ પડતા પ્રકારો કયા કયા છે? તો એક તો છે વિધિવાચક અને એક તો છે નિષેધવાચક, તો બે પ્રકારો છે. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પંદર, પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહે છે? તો પ્રકૃતિ એક સરખા સંયોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. જવાબ શું આવશે? પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર સોળ, સાંખ્ય અને યોગ દર્શન કેટલા પ્રમાણોનો સ્વીકાર કરે છે? તો આનો જવાબ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે. ઓકે, તમને આ જેટલા પ્રમાણો છે એ પ્રમાણો તમને યાદ હોવા જોઈએ. ચાર્વાક, બૌદ્ધ, જૈન છે, પછી ઉત્તર મીમાંસા, સાંખ્ય, યોગ.
ચલો, તો આનો જવાબ તમે મને કોમેન્ટની અંદર જણાવજો. ચલો, પ્રશ્ન નંબર સત્તર, આનંદ શંકર ધ્રુવના ધર્મ અંગેનું પુસ્તક કયું? જે આનંદ શંકર ધ્રુવ છે એમને ધર્મ અંગે કયું પુસ્તક લખ્યું હતું? તો એમણે લખ્યું હતું આપણો ધર્મ. કયો ધર્મ? આપણો ધર્મ. અને જો રવિન્દ્રનાથ ટાગોર પૂછે તો શું આવશે? ર માં રવિન્દ્રનાથ ટાગોર અને માનવ ધર્મ. તો બંનેનું છે, યાદ રાખજો. ચાલો, ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર અઢાર છે, ઇસ્લામ ધર્મના સ્થાપકનું નામ શું છે? તો ઇસ્લામ ધર્મના સ્થાપક કોણ હતા? મોહમ્મદ પૈગંબર. શું આવશે જવાબ? મોહમ્મદ પૈગંબર. જો આ સ્થાપકો વિભાગ બીમાં પૂછે, વિભાગ ડીમાં, સીમાં, ગમે તે જગ્યાએ પૂછે, આપણે તો જવાબ લખવાનો છે, એ રીતે તમે તૈયાર કરજો. ચલો, પ્રશ્ન નંબર ઓગણીસ, ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી છે? તો ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી છે. કયા ધર્મની? શીખ ધર્મની. ઓકે, ચલો પ્રશ્ન નંબર વીસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એકવીસ જૂનના રોજ. કઈ જૂન? એકવીસ જૂનના રોજ ઉજવવામાં આવે છે. હાલો, ત્યાંથી આગળ વધીએ તો વિભાગ સી ઉપર જઈશું. વિભાગ સીની અંદર તમે અહીંયા જોઈ શકો છો એકવીસથી એકત્રીસ સુધીના પ્રશ્નો છે. હવે અહીંયા જો પેપર જૂનું છે એટલે એની પેટર્નની પેપર પેપરની પેટર્ન અલગ છે, એટલા માટે વાંધો નહીં, પણ આપણે પ્રશ્ન ઉપર ફોકસ કરવાનું છે. ચલો, પ્રશ્ન નંબર એકવીસ, એમાં કીધું છે તાર્કિક કારકો કેટલા છે અને કયા કયા? તો આ પ્રશ્ન તો ચવાઈ ગયેલો છે ને. તાર્કિક કારકો કેટલા છે? પાંચ છે. કયા કયા? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને વિશરતી. ઓકે, ચલો પ્રશ્ન નંબર બાવીસ, જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારોના નામ લખો. તો પાંચ વખત જટિલ લખી દો, પાંચ વખત વિધાન લખી દો અને વચ્ચે કારકો લખવાના. એમાં પહેલામાં આવશે જટિલ નિષેધક વિધાન, પછી જટિલ સામુદાયિક વિધાન, જટિલ શરતી વિધાન, જટિલ વિકલ્પન, જટિલ વિશરતી વિધાન. થઈ ગયા પાંચ પ્રકારો, પત્યું. ચલો આગળ વધીએ તો પ્રશ્ન નંબર ત્રેવીસ. ત્રેવીસમાં કીધું છે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધના લગતા નિયમનું એમટીનું એમટીનું તમારે કથન અને રૂપ લખવાનું છે. તો રૂપ શું થશે? તો કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. હવે આ લખતા આવડે તો કથન એ આવડે. કથન કેવી રીતે લખવાનું? જો આધાર વિધાન તરીકે અથવા જો પી શરતી ક્યુ એ તમારે કેપિટલમાં લખવાનું થશે, પી શરતી ક્યુ અને નિષેધ ક્યુ, આ બે વિધાનો આપેલા હોય તો એમાંથી નિષેધ પી વિધાનને નિષ્પન્ન કરી શકાય છે. આ કથન થઈ ગયું, આ મેં મેં જે બોલી એ. અને કથનમાં તમારે કેપિટલ અને રૂપની અંદર તમારે સ્મોલ અક્ષરોનો ઉપયોગ કરવાનો છે. આમાં ભૂલ ના થાય એનું ધ્યાન રાખશો. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચોવીસમાં છે, તમને કીધું છે કે દલીલ પ્રમાણભૂત બને તે રીતે ખાલી જગ્યા પૂરો અને કયા પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન છે તે રૂપ લખો. હવે રૂપ કીધું છે. હવે જો અહીંયા શરતી છે ને અહીંયા શરતી છે અને અહીંયા વચ્ચે ખાલી જગ્યા છે, તો બે વાર શરતી આપતું હોય ને વચ્ચે ખાલી જગ્યા હોય તો સમજી જ લેવાનું કે એચએસનો નિયમ હશે. એચએસનું રૂપ શું થાય? તો કે પી શરતી ક્યુ ક્યુ શરતી આર, તેથી પી શરતીને આર. ઓકે ને? તો કે ઓકે છે. હવે જો અહીંયા પી શરતી ક્યુ વચ્ચે ખાલી જગ્યા છે તો વચ્ચે કોણ આવે? ક્યુ આવે અને આર આવે. આવે કે નહીં? તો કે હા આવે. હવે ક્યુ ક્યાં છે? આર એ પહેલા નંબરે, આર છેલ્લા નંબરે, તો વાય અને ઝેડ એને લઈ લો ને, કારણ કે આ ક્યુ છે. ઓકે, તો પી આર આવે, પી હા વચ્ચે ખાલી જગ્યા છે એટલે ક્યુ અને આર આવશે. ક્યુ ક્યાં છે? આર આવ્યો અને આર આર આવ્યો, તો વાય શરતી ઝેડ જવાબ આવશે. શું આવશે? વાય શરતી ઝેડ. ઓકે, હાલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર પચીસ, સંવિધાનની આકૃતિઓ કેટલી છે ને આકૃતિઓનું રૂપ જણાવો. તો સંવિધાનની આકૃતિઓ કેટલી છે? ચાર છે. પહેલી આકૃતિ કહે તો ઊંધો ઝેડ, બીજી આકૃતિ કહે તો ઊંધો સી, ત્રીજી આકૃતિ સીધો સી, ચોથી આકૃતિ સીધો ઝેડ. આ એનું રૂપ બની જાય છે. ઓકે, ચલો પછી તમને કીધું છે જે એસ મિલે આપેલી કારણની વ્યાખ્યા લખવાની છે. પછી અનિવાર્ય આ બે અથવામાં છે, તમને જે આવડે એવી રીતના પૂછ્યું છે. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો અનુમાન શબ્દનો અર્થ, અનુમાન શબ્દનો અર્થ અને પક્ષ એટલે શું એના વિશે લખવાનું છે. પણ ચેપ્ટર પાંચ છના પ્રશ્ન ના આવડતા હોય તો એ અવોઇડ કરીને સાત આઠ નવ દસ ચેપ્ટર કરી નાખવાનું, એટલે તમારે ટેન્શન જ ના થાય. ચલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સામાજિક મૂલ્યના બે ઉદાહરણ. તો સામાજિક મૂલ્યના ઉદાહરણમાં કુટુંબ આવે, મૈત્રી આવે, એવા તો ઘણા બધા છે, તમને બે પૂછ્યા છે. પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં જગતના તમામ ધર્મનો સુવર્ણ નિયમ. તો સુવર્ણ નિયમ શું થાય? તો તમે જેવા વર્તનની અપેક્ષા બીજા લોકો પાસેથી રાખો છો એવું વર્તન તમે બીજા લોકો સાથે કરો, એ તો જરૂરી છે ને. તમે જેવું ચાહતા હોય સામેવાળા વ્યક્તિ જોડે તો એવું તમારે સામે કરવું પડે. તમે કોકને પ્રેમ કરો સામે તમને પ્રેમ મળે, તમે કોકને નફરત કરો તે તમને નફરત કરે, કોકનું ખોટું વિચારો સામેવાળો તમારું ખોટું જ વિચારે, આવું છે. ચલો પછી આચરવા યોગ્ય સદગુણો. હવે આ સદગુણો તો આપણને આવડે, દાન, દયા, ક્ષમા, પ્રેમ, સત્ય, અહિંસા, અસ્તેય, ઇન્દ્રિય નિગ્રહ અને વિનય, વિવેક અને પવિત્રતા, આ દસે દસ સદગુણો છે જે યાદ રાખી લેશો. વિભાગ ઈમાં પણ પૂછાય છે. પછી દુર્ગુણો કીધા છે, તો દુર્ગુણોની અંદર શું આવે? કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અભિમાન, આળસ, કૃતજ્ઞતા, આ બધા છે એ દુર્ગુણો છે. ચલો પ્રશ્ન નંબર એકત્રીસમાં કીધું છે અષ્ટાંગ યોગના આઠ અંગો કયા છે? તો આઠ અંગો કયા કયા? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આઠ થઈ ગયા. ઓકે, હવે હું તમને ખાસ સમજાવી દઉં, તમે ખાલી મારા વિડીયો જોયા હોય ને અમથે અમથા ખાલી વિડીયો, અને આ વિડીયોની અંદર હું જે બોલું છું ને ખાલી મારું બોલવાનું તમે જો યાદ રાખી લો ને તોય પ્રશ્નો તમને યાદ રહી જાય, જો બધા વિડીયો જોયા હોય તો. ચલો પછી વિભાગ ડીની અંદર જઈશું. વિભાગ ડીની અંદર તો તમને ખબર છે કે પ્રશ્નોની પેટર્ન કેવી છે અને અહીંયા જે પ્રશ્નો પૂછાય છે તમે જોઈ શકો છો. એટલે અહીંયા વિધાનનો રૂપનો પ્રકાર નક્કી કરવાનો છે. આ વિધાનનું રૂપ નક્કી કરતો સત્યતા કોષ્ટક એનું જોઈ લેજો. પછી દલીલ પૂછી છે, દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે, તો દલીલનું પ્રામાણ્ય જોઈ લેજો. પછી રૂપલક્ષી સાબિતી તમારે અહીંયા રચીને સિદ્ધ કરવાની છે. અહીંયા રચીને સિદ્ધ પહેલાં બે સાબિતીઓ પૂછાતી હતી એટલા માટે અહીંયા આપેલું છે. ઓકે, હાલો ત્યાંથી આગળ જઈએ તો અહીંયા તમને સંવિધાન આપેલું છે, એની આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તો અહીંયા તમે સંવિધાન જોઈ શકો છો. અહીંયા પણ આકૃતિ ભેદ અને પ્રામાણ્ય આ સંવિધાન છે, થોડું તૈયાર કરી અને ચેક કરીને જવાનું.
ચાલો ત્યાંથી આગળ જઈએ તો અહીંયા તમને વ્યાપ્તિ રીતિઓ પૂછી છે કે આમાં કઈ કઈ વ્યાપ્તિ રીતિ આવે. તો વ્યાપ્તિ રીતિનો વિડીયો પણ આપણી ચેનલની અંદર અવેલેબલ જ છે, ના આવડતું હોય તો તમે જઈ અને તેમાં જઈને ચેક કરી શકો છો. ચલો પછી સમવ્યાપ્તિનો પ્રકાર, પછી ઉત્પાદક અને અનુઉત્પાદક મૂલ્યનું તમારે સમજાવવાનું છે. અહીંયા થોડી પેટર્ન જૂની છે, એના આધારે તમે પ્રશ્નો અહીંયા થોડા જોઈ શકો છો. વિભાગ એબીસીનું સોલ્યુશન તો ખાસ તમારે કરી લેવાનું છે. ઓકે, ચલો પછી વિભાગ ઈની અંદર તમે જોઈ શકો છો. વિભાગ ઈમાં તમને અહીંયા જુઓ પ્રશ્ન આપેલા છે, એમાં સમુચય સૌથી વધારે પૂછાય છે, સમુચય આપેલું છે. અને અહીંયા તમને ચુમ્માલીસમાં નંબરના પ્રશ્નમાં તમને શું કીધું છે, દલીલની પ્રાતિક રજૂઆત કીધી છે અને તમને અહીંયા દલીલ આપેલી છે, તમે જોઈ શકો છો. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર અહીંયા પાંચમા નંબરનું ચેપ્ટર પહેલાં વિભાગ ઈમાં પૂછાતું હતું, હવે પૂછાતું નથી. અને છઠ્ઠા નંબરનું ચેપ્ટર તમે જોઈ શકો છો અને નવમા ચેપ્ટરમાંથી ઓનલી ફોર એક જ પ્રશ્ન પૂછાય છે. ઓકે, તો તમારા સરસ મજાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન હતું. હવે શું કરીશું, કંઈ નહીં, બસ આટલું પૂરું થઈ જાય, તમારું પેપર આવી જાય એટલે સરસ મજાનું પેપર આપો એવી તમને બધાને શુભકામના. મારા તરફથી તમને ખૂબ બધા આશીર્વાદ છે. સારું એવું પેપર લખજો. તમને બધાને ઓલ the best કહું છું મારા વાલા વિદ્યાર્થીઓ.